નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મારી આ ચેનલ સ્ટડી વિથ નેન્સીમાં. જો હજી સુધી તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો. આજે આપણે પ્રકરણ નંબર 12 ગુણોત્તર અને પ્રમાણમાં સ્વાધ્યાય 12.3નો પ્રશ્ન નંબર 4 જોઈશું. તો અહીં જુઓ, આપણને પ્રશ્ન નંબર 4 આપેલો છે કે 5 કિલોગ્રામ ઘઉંની કિંમત રૂપિયા 91.50 છે. એમાં ઉપરથી આપણને 5 કિલોગ્રામ ઘઉંની કિંમત આપેલી છે રૂપિયા 91.50. એના ઉપરથી આપણને એ અને બી એમ બે પ્રશ્ન પૂછેલા છે, બંનેના આપણે જવાબ લખવાના છે. તો સૌથી પહેલાં એ જોઈએ. તો એના ઉપરથી એ પૂછેલો છે કે 8 કિલોગ્રામ ઘઉંની કિંમત કેટલી થશે? કે 5 કિલોગ્રામ ઘઉંની કિંમત કેટલી આપણને આપેલી છે? 91.50 આપેલી છે. તો 8 કિલોગ્રામ ઘઉંની કિંમત કેટલી થશે એ આપણે શોધવાનું છે. તો હવે જો અહીંયા 5 કિલોની કિંમત આપેલી છે, 8 કિલોની શોધવાની છે. એટલે પહેલાં આપણે શું લખી દઈશું? 5 કિલો ઘઉંની કિંમત કેટલી છે એ આપણે લખી દેવાનું. જે આપેલું હોય એ પહેલાં લખવાનું. તો પહેલાં આપણે લખી દઈશું 5 કિલોગ્રામ ઘઉંની કિંમત બરાબર, ઘઉંની કિંમત બરાબર તો કેટલી આપણને આપેલી છે? રૂપિયા 91.50. તો અહીંયા આપણે રૂપિયા 91.50 લખી દઈશું. હવે છે 8 કિલોગ્રામ ઘઉંની કિંમત આપણે શોધવાની છે. તો 8 કિલોગ્રામ ઘઉંની કિંમત કેટલી થશે તે શોધવી છે. તો 8 કિલોગ્રામ ઘઉંની કિંમત બરાબર ક્વેશ્ચન માર્ક એ આપણે શોધવું છે. શોધવું છે એટલે પ્રશ્નાર્થ ચિહ્ન લગાડવાનો. હવે આની શોધવી છે તો કેવી રીતે? ચોકડી ગુણાકારની રીતે આપણે આનો ગુણાકાર કરીશું, કારણ કે અહીંથી જો આવી રીતે શું થઈ જશે? ચોકડી ગુણાકાર થઈ જશે. તો ચોકડી ગુણાકારની રીતમાં શું કરવાનું કે 5 કિલોના 91.50, 8 કિલોના શોધવાના. એટલે આ જે 5 8 કિલો છે અને 91.50 છે, આ બંનેનો આવી રીતે ગુણાકાર કરવાનો. આ સામસામે આવે છે બંને સંખ્યા, એટલે એનો આપણે શું કરીશું? ગુણાકાર. અને જે પ્રશ્નાર્થ ચિહ્ન સામે જે સંખ્યા આવશે એની હારે ભાગાકાર કરશું. એટલે કે આ બંનેનો ગુણાકાર અને જેની સામે કોઈ સંખ્યા નહીં પણ પ્રશ્નાર્થ ચિહ્ન આવે છે એને ભાગાકાર કરવાનો. તો આને ચોકડી ગુણાકારની રીત થાય એટલે 8 કિલોગ્રામ ઘઉંની કિંમત થઈ જશે. માટે આપણે શું થઈ જશે? 91.50 ગુણ્યા 8 ભાગ્યા 5. આ બંને સામસામે સંખ્યાનો ગુણાકાર અને પ્રશ્નાર્થ ચિહ્ન સામે સંખ્યાનો ભાગાકાર, એટલે 91.50 ગુણ્યા 8 છેદમાં 5. હવે આપણે આના ભાગ ચલાવવાના છે. તો અહીંયા જુઓ, આપણને પોઈન્ટ 50 છે, તો આને પોઈન્ટ કાઢવું હોય તો કેવી રીતે કાઢી શકીએ કે છેદમાં 100 લગાડી દેવાના એટલે પોઈન્ટ નીકળી જાય. એટલે 91.9150 થઈ જશે. આમાં જ પોઈન્ટ કાઢી નાખશું એટલે, અને છેદમાં 100 આવી જશે. બાકીની રકમ એમની એમ લખી દેવાની, એટલે ગુણ્યા 8 અને ગુણ્યા છેદમાં 5 આવી રીતે લખી દેવાનું. આપણે આના પોઈન્ટ કાઢીએ એટલે છેદમાં કેટલા આવી જાય? 100 આવી જાય. એટલે હવે જોવો, આનો આગળ ભાગ ચલાવવો હોય તો અહીં 0 અને 0 કટ થઈ જાય.
તો હવે અહીંયા જોશો તમે કે આ જે 915 છે અને 5 છે, તો આની છેદમાં આના અહીં આગળ 5 છે એટલે આનો 5 વડે ભાગાકાર થશે કે કેવી રીતે થાય? તો 5 એકુ 5 એટલે 4 વધશે, પછી 5 અઠ્ઠા 40, 1 વધશે અને 5 તેરી 15, એટલે 183 ગુણ્યા 5 એટલે 915 થાય. 915 કટ થઈ જશે, અહીંયા 5 ને 5 કટ થઈ જશે. હવે જુઓ, આપણે આગળ ભાગ ચલાવવો છે 183 ગુણ્યા 8 છેદમાં 10. તો હવે આપણે 183 ગુણ્યા કેટલા કરી નાખશું? 8 કરી નાખશું. હવે આપણે 183 ગુણ્યા 8 કરીએ એટલે આપણને જવાબ શું આવી જાય? 183 ગુણ્યા 8 કરશું એટલે 8 તેરી 24, પછી વધી પડી 2, 8 અઠ્યું અઠ્યું 64 અને 64 64 ને 2 66 થઈ જશે, એટલે અહીંયા 6, પાછું વધી પડી 6, 8 એકુ 8 ને 8 ને 6 કેટલા થાય? 14. એટલે આપણો ગુણાકાર શું આવી થશે? 183 ગુણ્યા 8 કેટલા થઈ જશે? 1464, 1464 થશે અને છેદમાં 10 છે તો છેદમાં 10 લખી દઈએ. હવે આગળ આપણે આનો પોઈન્ટ લગાડવો છે તો કેવી રીતે લગાડશું? છેદમાં 10 છે એટલે અહીંયા આપણને છેદમાં 1 0 છે એટલે એક પોઈન્ટ લગાડશું, એક સંખ્યા પછી પોઈન્ટ લગાડશું એટલે શું થઈ જશે? 146.4. આપણો જવાબ શું આવશે? 146.4. એટલે એની કિંમત કેટલી થઈ જશે? જે ઘઉં હતી, ઘઉંની કિંમત કેટલી થઈ જશે? રૂપિયા 146.4 એ ઘઉંની કિંમત મળી જશે. એટલે કે 8 કિલોગ્રામ ઘઉંની કિંમત કેટલી જશે તે આપણને પ્રશ્ન પૂછ્યો હતો, તો આપણે લખશું કે 8 કિલોગ્રામ ઘઉંની કિંમત રૂપિયા 146.4 થશે. તો આ જુઓ, આપણો જે ચોથા દાખલામાં એ હતો એનો જવાબ આવ્યો. હવે એના પછી બી જોઈએ. તો હવે જુઓ, બી આપેલું છે રૂપિયા 183માં કેટલા કિલોગ્રામ ઘઉં મળશે? કે હવે 183 રૂપિયા કીધા છે તો 183માં કેટલા ઘઉં મળશે? એટલે કે હવે આપણને રૂપિયા આપી દીધેલા છે, એના ઉપરથી આપણે ઘઉં શોધવાના છે. તો આપણે પહેલાં આપણને જે વાક્ય હતું કે 5 કિલોગ્રામમાં 5 કિલોગ્રામના કેટલા ભાવ હતા? રૂપિયા 91.50 હતા. તો એમાં આપણે રૂપિયાની નીચે રૂપિયા આવે એવી રીતે લખવાનું. તો પહેલાં આપણે શું લખી દઈશું? ભાવ લખી દઈશું 5 કિલોગ્રામનું. 91.50માં મળતા ઘઉં કેટલા હતા? મળતા ઘઉં કેટલા હતા? આપણને રકમમાં આપેલું હતું કે 5 કિલોગ્રામના ઘઉંનો ભાવ કેટલો છે? 91.50. તો 91.50 રૂપિયામાં કેટલા ઘઉં આવે છે? 5 કિલોગ્રામ ઘઉં આવે છે. જે આપણને આપેલું હોય એ આપણે પહેલાં લખવાનું. એટલે આપણે કિંમત રકમ પૈસા રૂપિયા આપેલા છે એટલે આપણે પહેલાં લખશું અને જે શોધવાનું છે એ બરાબર પછી લખ્યું છે. પહેલાં લખો તો પણ ચાલે, પણ આવી રીતે સરળ પડે એટલે. હવે જે રૂપિયા 183 છે તો 183 રૂપિયા 183માં મળતા ઘઉં આપણે શોધવાના છે. તો રૂપિયા 183માં મળતા ઘઉં બરાબર ક્વેશ્ચન માર્ક, કેટલા ઘઉં મળશે 183 રૂપિયામાં એ આપણે શોધવાના છે. તો શું કરશું? આમાં પર આપણે ચોકડી ગુણાકાર કરશું. આ બંને સંખ્યાનો ગુણાકાર, એનો આની સાથે ભાગાકાર, એટલે સામ સામે જે સંખ્યા આવે એનો ગુણાકાર કરવાનો અને અહીંયા જે સામે સંખ્યા આવશે એની સાથે ભાગાકાર કરવાનો. એટલે સામ સામે કઈ સંખ્યા આવશે? 183 અને 5. એટલે 183 ગુણ્યા આપણે કેટલા કરી દઈશું? 5 કરી દઈશું અને ભાંગ્યા કેટલા થઈ જશે? 91.50. પ્રશ્નાર્થ ચિહ્ન ઉપર આવે એને શું કરી દેવાનો? ભાગાકાર કરી દેવાનો. હવે આમાં આગળના દાખલામાં થયું હતું એવી રીતે કે શું છે કે અહીંયા પોઈન્ટની નિશાની છે એટલે પોઈન્ટ હોય એટલે આપણે 100 લગાડવાના. તો અહીંયા સંખ્યા નીચે છે એટલે 100 ક્યાં લગાડશું આપણે? છેદની ઉપર લગાડશું. એટલે શું થઈ જશે? 183 ગુણ્યા 5 ગુણ્યા 100 થઈ જશે અને છેદમાં શું થઈ જશે? 9150. આમાંથી આપણે બે પોઈન્ટ કાઢ્યા એટલે ઉપર એકની પાછળ બે ઝીરો લાગી ગયા. એટલે અહીંયા ઉપર 100 કેટલા આવી જશે? 100 આવી જશે. અહીંથી પોઈન્ટ કાઢવા હોય તો ઉપર 100 લગાડી દેવાના. જો સંખ્યા ઉપર હોય તો 100 ક્યાં લગાડવાના? નીચે લગાડવાના. હવે જોવાનો આગળ આપણે ભાગ ચલાવવો છે તો એકદમ આમાં સરળ થઈ જશે કે અહીંથી 0 0 કટ થઈ જશે. અને આગળના દાખલામાં આપણે ગુણાકાર કર્યો તો એમાં કે 183 ગુણ્યા 5 કેટલા થાય? 915 થાય. આપણે આગળના દાખલામાં ગણ્યું તો એટલે અત્યારે આપણને યાદ આવે કે 915 ગુણ્યા 10. હવે અહીંયા શું વધશે? 915 ગુણ્યા 10 લખશું, ગુણાકાર નહીં કરી દઈએ. અને અહીંયા 915 છે, છેદમાં 183 ગુણ્યા 5 કેટલા થાય? 915 થશે. આગળના દાખલામાં આપણે ગણેલું હતું, 183 ગુણ્યા 5 915 થાય. અહીંયા 915 છેદમાં આપેલા છે એટલે 915 ને 915 શું થઈ જશે? કટ થઈ જશે. એટલે વધશે શું? 10. એટલે 10 શું આવી ગયો? આપણો જવાબ આવી ગયો. જવાબ શું શોધવાનો? તો કેટલા કિલોગ્રામ આવશે? તો 10 કિલોગ્રામ ઘઉં આવશે. આપણને જવાબ મળી ગયો. એટલે આપણે લખી દઈશું કે જે રૂપિયા 183 છે, એટલે કે રૂપિયા 183માં કુલ 10 કિલોગ્રામ, 10 કિલોગ્રામ ઘઉં આવશે, ઘઉં મળે અથવા તો ઘઉં મળશે. તો આ જોવો, આપણો જે બી હતો એ બીનો જવાબ આવશે. અને અહીં જે આપણો પ્રશ્ન નંબર 4 હતો એ પ્રશ્ન નંબર 4 એ અને બી પૂર્ણ થાય છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જો હજુ સુધી તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને મારા બધા જ વિડીયો સૌની પહેલાં મળી રહે. Thanks for watching.